સાયબર ક્રાઇમને, ઇકોનોમિક સેલને આવા બધા જુદા જુદા નામ આપી અને રૂપાળો પ્રચાર કરતી ભાજપ એ જ પોલીસ તંત્ર આગળ ઉઘરાણાનું કામ કરાવે છે. આ એક નરી વાસ્તવિકતા લોકશાહીમાં લોકો સમક્ષ મૂકવી અમારા માટે જરૂરી લાગી, એટલે આજે આ પ્રેસ કોન્ફરન્સ અમે કરી. અને એક વિદ્યાર્થી કે જેણે આ નશીલા પદાર્થનું સેવન બંધ કરી દીધું, એણે બધા એડ્રેસીસ પણ ક્યાં મળે છે એ આપ્યા છે. જો અમને કોઈ આમ આવું મળી જતું હોય તો પોલીસને તો સેકન્ડો પણ ન લાગે, મિનિટોની વાત દૂર રહી.
ગુજરાતમાં જૂનાગઢ પોલીસનું તોડકાંડ ચર્ચામાં આવ્યું છે. ગુજરાત પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટ એક વખત નહીં, ઘણી વખત વિવાદમાં આવી ચૂક્યા છે અને તરલ ભટ્ટના ષડયંત્રનો પર્દાફાશ થઈ ચૂક્યો છે. આવા એક નહીં પરંતુ અનેક તરલ ભટ્ટ ગુજરાત પોલીસમાં છે તેવા આરોપો લાગી રહ્યા છે. એવામાં સમાચાર રાજકોટથી, જ્યાં રાજકોટના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ પોલીસ પર ગંભીર આક્ષેપો લગાવતા ખળભળાટ મચી ગયો છે. કોંગ્રેસ નેતાએ રાજકોટ પોલીસમાં જૂનાગઢના તોડકાંડ જેવો જ તોડકાંડ થઈ રહ્યો હોવાનો ગંભીર આક્ષેપ લગાવ્યો છે. શું કહી રહ્યા છે ઇન્દ્રનીલ રાજ્યગુરુ, સાંભળીએ તેમનો આ એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ.
junagadh પોલીસના પીઆઈનું તોડકાંડ હજુ તાજું જ છે, ત્યાં રાજકોટ શહેર કોંગ્રેસે આજે પ્રેસ કોન્ફરન્સ યોજીને રાજકોટ શહેર પોલીસ છે તેની ઉપર મોટા અને ગંભીર આક્ષેપો છે તે કર્યા છે અને આપણે સીધા જ પૂર્વ ધારાસભ્ય છે ઇન્દ્રનીલભાઈ રાજગુરુ, તેમની સાથે વાત કરશું. ઇન્દ્રનીલભાઈ, આજે પ્રેસ કોન્ફરન્સ કરી, ચારથી પાંચ ગંભીર આક્ષેપો રાજકોટ પોલીસ પર લાગી રહ્યા છે, શું વિગત છે આખી?
અમે તો થોડા કિસ્સાઓ જ અમારી સમક્ષ આવ્યા, એટલા આવતા દિવસોમાં લોકોને અપીલ કરશું અને જેને કોઈને મુશ્કેલી હોય અમારી પાસે આવે તો એને ચોક્કસપણે વાચા મળે આપ સૌ મીડિયા દ્વારા એવો પ્રયત્ન કરશું. લોકો સુધી વાત નિષ્ક્રિયતાની પોલીસની પહોંચે એ અમારી વિરોધ પક્ષની ફરજ અમે નિભાવી રહ્યા છીએ. પરંતુ પોલીસ સંપૂર્ણપણે ભાજપના ભ્રષ્ટાચાર માટે અને એમાંથી પોતાનો બટ બટકું લેવા માટે લોકોની ફરિયાદ પણ ન લેવી અથવા તો એવી જ ફરિયાદ લેવી, એવો એમાં એ જ કેસમાં રસ લેવો કે જ્યાં એમને પૈસા મળતા હોય. સાયબર ક્રાઇમને, ઇકોનોમિક સેલને આવા બધા જુદા જુદા નામ આપી અને રૂપાળો પ્રચાર કરતી ભાજપ એ જ પોલીસ તંત્ર આગળ ઉઘરાણાનું કામ કરાવે છે. આ એક નરી વાસ્તવિકતા લોકશાહીમાં લોકો સમક્ષ મૂકવી અમારા માટે જરૂરી લાગી, એટલે આજે આ પ્રેસ કોન્ફરન્સ અમે કરી અને જેને અન્યાય થયો છે એવા બે કિસ્સા આજે રજૂ કર્યા. એવા અનેક કિસ્સાઓ આવતા દિવસોમાં પોલીસ તંત્રને જાગતું કરવા માટે એફઆઈઆર નોંધવી એ સુપ્રીમ કોર્ટની ગાઈડન્સ મુજબ ફરજિયાત છે, છતાં ડીસીપીને કે સીપીને પૂછ્યા વગર પીઆઈ કે કોન્સ્ટેબલે જે ફરિયાદ લેવાની એ પણ ન લઈ શકે એ હદ સુધીની સ્થિતિ રાજકોટ પોલીસની છે તેમજ આખા ગુજરાતની પોલીસની છે. તેમજ નશીલા પદાર્થો કમિશનર પોતે એના સેમ્પલ્સ અમને એમની ઓફિસમાં દેખાડે તો એનો મતલબ ક્યાંથી મળે છે પોલીસને ન ખ્યાલ આવે, એને એના ઠેકાણા ન મળે એવું બની જ ન શકે. અને ત્યારે અમારી પાસે એક વિદ્યાર્થી કે જેણે આ નશીલા પદાર્થનું સેવન બંધ કરી દીધું, એણે બધા એડ્રેસીસ પણ ક્યાં મળે છે એ આપ્યા છે. જો અમને કોઈ આમ આવું મળી જતું હોય તો પોલીસને તો સેકન્ડો પણ ન લાગે, મિનિટોની વાત દૂર રહી. ત્યારે પોલીસ સજાગ થાય. આ પોલીસ કમિશનર બે જવાબદારીપૂર્વક જવાબ ન આપી શકે એ માટે આપ સૌ થકી અમે જ્યાં દેશના માલિક છે એવા લોકોને રજૂઆત કરીને એમના ઉપર લગામ કરવાનો અમે પ્રયત્ન કરીએ છીએ.
કયા કયા મુખ્ય મુદ્દાઓ આજની પ્રેસ કોન્ફરન્સના હતા તમારા?
આ પ્રેસ કોન્ફરન્સ અમારા બે જે અરજદારો હતા, એક તો અમે આ લિસ્ટ એમને નથી મળતું તો એ છે, એ વિદ્યાર્થીને અમે જાહેર ન કર્યો કેમ કે એના ઉપર પણ જોખમ રહે, પોલીસ અને નશા નશીલા પદાર્થોના સાંઠગાંઠને લઈને છોકરાને ઉપાધિ થાય. પરંતુ આજે એક દીકરીને એક્સિડન્ટમાં ગુજરી ગઈ તો એ ટ્રેક્ટરનો નંબર એફઆઈઆરમાં જુદો, ઓલામાં જુદો એવી એમની રજૂઆત હતી ને એમનો ઇન્સ્યોરન્સ પણ ન મળે, એટલે ટ્રેક્ટર બદલાવી દેવાનું કામ એ કામ પોલીસે કર્યું છે. કોઈ જે ફરિયાદી છે એને ગુનેગારને છાવરવા માટે એને અન્યાય થાય એવું કર્યું છે. એક એ કિસ્સો હતો. બીજો ગંભીર કિસ્સો કે એમની દીકરી જે નાબાલિગ છે એમ કહ્યું, સત્તર વર્ષની ઉંમર એની નાની છે, સત્તર વર્ષની છે, ત્યારે મહિનાથી ગુમ છે, પણ પોલીસ સ્ટેશનમાં એને જવાબ નથી મળતો ને સીપી ખુદ મળતા નથી. ત્યાંથી કોઈ એને જવાબ દઈ દે કે પોલીસ સ્ટેશન જાઓ ને પોલીસ સ્ટેશન જવાબ ન મળે. એટલે લોકો પ્રત્યેની સંપૂર્ણ બે જવાબદારી, પોલીસ સ્ટેશનને કમિશનર છાવરે અને કમિશનરને ભાજપ છાવરે, આ સ્થિતિનું નિર્માણ ગુજરાતમાં અને રાજકોટમાં થયું છે.
તમે બીજો એક મુદ્દો કહ્યો કે junagadh કરતાં પણ મોટું તોડકાંડ બહાર આવી શકે છે એમ છે, જો વ્યવસ્થિત તપાસ થાય તો, એ શું છે આખો મુદ્દો?
હા, એ મને એવી જાણકારી મળી છે જેની વિગતો હજી અમે ભેગા કરી રહ્યા છીએ કે ગમે એનું ખાતું સીઝ કરી દેવાનું અને સીઝ કરીને ખોલી દેવાના પૈસા માગવાના, જે ઇલીગલ છે. પણ આવું ઘણું બધું થાય છે. બે નંબરના ઉઘરાણી કરાવી દેવાના પણ પૈસા લઈને પોલીસ કામ. એટલે આમ કહીએ ને તો જે પેલા ગુંડાઓ કરતા, હવે કોઈ ગુંડા નથી રહેવા દીધા, એ કામ આખું પોલીસે સંભાળી લીધું હોય એ એ હદ સુધીની સ્થિતિ આજે આખા ગુજરાતમાં બની.
એટલે પહેલાં હવાલાનું ને હવાલા કબાલાના કામ જે ગુંડાઓ કરતા હતા એ એમને જામીન હવે પોતે કરવા માંડે એવું કહેવા માંગો છો?
હા, એ લોકોને બંધ કરાવી દે અને એ લોકો પોતે જ કરે છે હવે.
શહેર ના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલભાઈ ગંભીર આક્ષેપો કર્યા. આપણી સાથે શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલભાઈ પણ છે, તેમની સાથે વાત કરશો. અતુલભાઈ, આજે કોંગ્રેસ દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે પોલીસ વિરુદ્ધ. ખૂબ હમણાં જુનાગઢનું તોડકાંડ છે તે ખૂબ જ તાજું છે. હવે આગળ જતાં કોંગ્રેસ આને લઈને કયા કાર્યક્રમો કરવાની છે?
થોડા દિવસો પહેલાં રાજકોટ પોલીસ કમિશનરને અમે ઇન્દ્રભાઈની આગેવાની હેઠળ તમામ કોંગ્રેસના આગેવાનોને પોલીસ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે રાજકોટમાં દારૂના અડ્ડા ચાલે છે, જુગારના અડ્ડા પણ ચાલે છે, ડ્રગ્સ પણ વેચાય છે, પણ આ નિર્ભર તંત્ર સાંભળતું નથી. જો આવનારા દિવસોની અંદર આ પોલીસ તંત્ર નહીં સાંભળે તો એની સામે જન જન આંદોલન પણ કરશું અને લોકોના જે પ્રશ્નો જે જે નથી વાંચ્યા પોલીસ આપતા એનો એક કોન્ટેક્ટ નંબર શહેર કોંગ્રેસ પણ આપશે અને જેના જેના પ્રશ્ન હશે એનો તાત્કાલિક નિવારણ લાવશું અમે.
કોંગ્રેસ આગળ જતા ઉગ્ર આંદોલન કરવાની છે. શહેરના મહિલા પ્રમુખ છે કોંગ્રેસના, તે પણ છે. એક દીકરીનું અપહરણ થયું, તેમના કોઈ કાર્યવાહી નથી થઈ તેવો કોંગ્રેસે આક્ષેપ કર્યો. શું છે આખી વિગત તેની?
એ દીકરી પૂરી ઉંમરની નથી, નાબાલિગ છે, જે હમણાં વાત કરી એ રીતે. અને એ લોકોએ રજૂઆતે કરી અને આજે લગભગ એક મહિનો ને પંદર વીસ દિવસ થવા આવ્યા છતાં પણ નથી પોલીસ જવાબ દેતી, નથી સીપીને ઓફિસેથી કોઈ જવાબ મળતા. એટલે પોલીસ તંત્રને એવું કહેવામાં આવે કે અમે હમણાં જ લગભગ એકાદ મહિના પહેલાં અમે દારૂ મુદ્દે પણ રજૂઆત કરેલી ખૂબ જોરદાર, તો એનો એના ઉપર તે ઘણા બધા એડ્રેસ અમે ખુદે આપ્યા છે કે ભાઈ આ જગ્યાએ તમે તપાસ કરો, આ જગ્યાએ ખુલ્લે આમ અડ્ડા ચાલે છે, છતાંય હપ્તાખોરી જે તદ્દન ખુલ્લે આમ પોલીસવાળા લે છે અને તદ્દન ભ્રષ્ટાચાર કરે છે ને એના હિસાબે એ લોકો ત્યાં અમારા કહેવાથી જાય છે, પણ અગાઉ એ લોકોને પોલીસ જ જાણ કરે છે કે તમે હમણાં ધંધા બંધ રાખો. એટલે આવો ભ્રષ્ટાચાર ચાલે છે. અમે પબ્લિકની સાથે છીએ અને આવનારા સમયની અંદર અમે આ પબ્લિકના પ્રશ્નો, લોકોના પ્રશ્નો છે એને ઉજાગર કરશું, એને વાચા આપશું અને અમારા માધ્યમથી લોકોને પણ એક હૂંફ મળે કે ભાઈ અમારા પ્રશ્નો કોંગ્રેસ સાંભળે છે અને કોંગ્રેસ દ્વારા રજૂઆત પણ થાય છે, એવી પણ અમે પબ્લિકને મદદ કરવાની, હેલ્પ કરવાના પ્રયત્નો કરશું ચોક્કસ.
આ હતા રાજકોટ કોંગ્રેસના નેતાઓ, જેમના દ્વારા રાજકોટ શહેર પોલીસે તેમની ઉપર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા. પૂર્વ ધારાસભ્ય પણ ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ પણ આ પ્રેસ કોન્ફરન્સમાં સામેલ હતા. જે ભોગ બનનાર લોકો છે તે પણ આમાં સામેલ હતા. હવે જોવાનું રહેશે કે કોંગ્રેસના આ પ્રકારના ગંભીર આક્ષેપો છે તેની સામે પોલીસની શું પ્રતિક્રિયા આવે છે.
જ્યારે આ મુદ્દે Gujarat Tak દ્વારા રાજકોટ પોલીસ કમિશનરનો સંપર્ક કરવામાં આવ્યો, જ્યારે આ મામલે Gujarat Tak દ્વારા રાજકોટ પોલીસ કમિશનરનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે આ અંગે હજુ સુધી તેમનો કોઈ પ્રત્યુત્તર આવ્યો નથી.
એક તરફ junagadh પોલીસના pi taral bhattના તોડકાંડનો મામલો હજી તાજો જ છે, તેમાં રાજકોટ કોંગ્રેસ દ્વારા રાજકોટ પોલીસ સામે પણ કેટલાક ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા. તેમાં સૌથી મોટો આક્ષેપ એ હતો કે સાયબર ક્રાઇમ દ્વારા એકાઉન્ટ ફ્રીઝ કરીને ત્રણસોથી ચારસો જેટલા મોટા તોડ કરવામાં આવ્યા છે, તેવી બાબતો પણ આગામી સમયમાં સામે આવી શકે છે તેવો આક્ષેપ કોંગ્રેસે કર્યો છે. આ સિવાય ત્રણથી ચાર બીજા મોટા આક્ષેપો પણ કોંગ્રેસે કર્યા છે, જેમાં એક અપહરણ જે છોક દીકરીનું થયું છે તેમાં પોલીસ કોઈ કાર્યવાહી નથી કરતી. આ ઉપરાંત રાજકોટના અનેક વિસ્તારોમાં માદક દ્રવ્યો, ડ્રગ્સ જેવા દ્રવ્યોનું બેફામ વેચાણ થાય છે, તેમ છતાં પણ પોલીસ કોઈ કાર્યવાહી નથી તેવા આક્ષેપો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા છે. હવે જોવાનું રહેશે કે પોલીસ આ દ્વારા પોલીસ આ આ આક્ષેપો સામે શું પ્રત્યુત્તર આપે છે. જ્યારે ગુજરાત તકની ટીમ દ્વારા રાજકોટ પોલીસ કમિશનરનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમણે પ્રત્યુત્તર આપવાનું જણાવ્યું હતું, પરંતુ હજુ સુધી તેમનો કોઈ આ અંગે પ્રત્યુત્તર આવ્યો નથી. ત્યારે સવાલ એ થાય છે કે શું કોંગ્રેસ દ્વારા કરેલા આક્ષેપો સાચા છે એટલે રાજકોટ પોલીસ આ મામલાને લઈને સામે નથી આવતી કે કેમ, તે એક સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. જો કોંગ્રેસે આગામી સમયમાં આ મામલે કોઈ પણ પ્રકારની આ જે આક્ષેપો છે તેવા મામલે કાર્યવાહી નહીં થાય તો રાજ્યના ગૃહ વિભાગને પણ રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી છે. હવે જોવાનું રહેશે કે આ રાજકોટ પોલીસ આગામી સમયમાં આ અંગે કયા પ્રકારની કાર્યવાહી કરે છે અને કયા પ્રકારનો પ્રત્યુત્તર આપે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.